નમસ્તે, બધા મજામાં ને? હવે આપણે પહેલા જોયું ચડતા ક્રમની સંખ્યા, આજે આપણે જોઈશું ઉતરતા ક્રમમાં. અહીંયા મેં સંખ્યા લખેલી છે અને હું તમને શીખવાડીશ કે કેવી રીતે ઉતરતા ક્રમમાં સંખ્યા લખવાની. હવે ચડતા ક્રમમાં જેવી રીતે સૌથી નાની સંખ્યા પહેલા આવતી, એમ ઉતરતા ક્રમમાં છે એ સૌથી મોટી સંખ્યા, એટલે જે સંખ્યા સૌથી મોટી હોય એ પહેલા લખવાની અને સૌથી નાની સંખ્યા છેલ્લે લખવાની. માનો કે આપણે 1 થી 10 એકડા છે, 7, 8, 9 અને 10, તો આ છે એ ચડતા ક્રમમાં થઈ. અને અહીંથી આપણે આવી રીતે લખીએ તો આ ઉતરતા ક્રમ થયો. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. તો આ થયો ઈ ચડતો ક્રમ અને આ થયો ઈ ઉતરતો ક્રમ. હવે એવી જ રીતે આપણે અહીંયા એ લખવાનું છે. હવે જુઓ, આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? 24, 14, 16, 21 અને 11. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ થઈ? તો કે 24. આ 24. હવે ઈ પછીની નાની સંખ્યા તો કે 21. ઈ પછીની નાની સંખ્યા તો કે 16. ઈ પછી 14, ઈ પછી 11. આવી રીતે લખવાનું છે. એટલે આ ઉતરતા ક્રમ છે. 24 કરતા એનાથી નાની સંખ્યા 21, 21 થી નાની 16, 16 થી નાની 14 અને 14 થી નાની સંખ્યા તો કે 11. હવે એવી જ રીતે અહીંયા આપણે જોવાનું, આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? 25 છે, 19 છે, 15 છે, 17 છે અને 23 છે. તો સૌથી મોટી સંખ્યા કઈ? તો કે 25. હવે એનાથી નાની સંખ્યા કઈ? તો કે 23. 23 થી નાની સંખ્યા કઈ? તો કે 19. 19 થી નાની સંખ્યા કઈ? તો કે 17. અને 17 થી નાની સંખ્યા કઈ? તો કે 15. એટલે સૌથી મોટી સંખ્યા પહેલા આવે ઉતરતા ક્રમમાં અને સૌથી નાની સંખ્યા છેલ્લે આવે. એટલે ચડતા ક્રમમાં સૌથી મોટી સંખ્યા છેલ્લે આવે અને સૌથી નાની સંખ્યા પહેલા આવે.
અહીંયા લખેલું છે 46, 37, 59, 62 અને 71. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ થઈ? તો કે 71. તો અહીંયા લખવાની પેલા 71. એનાથી નાની સંખ્યા તો કે 62. 62 થી નાની સંખ્યા તો કે 59. 59 થી નાની સંખ્યા તો કે 46. 46 થી નાની સંખ્યા 37. તો એ પછી આપણે એક સંખ્યા જોઈએ તો અહીંયા છે 62, 57, 48, 89 અને 84. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ થઈ? તો કે 89 છે, એ સૌથી મોટી સંખ્યા છે. તો સૌથી પહેલા મોટી સંખ્યા લખવાની 89. 89 થી નાની સંખ્યા કઈ? તો કે 84. 84 થી નાની સંખ્યા કઈ? તો કે 62. 62 થી નાની સંખ્યા કઈ? તો કે 57. 57 થી નાની સંખ્યા કઈ? તો કે 48. હવે પછી આપણે અહીંયા પાંચમા નંબર પર જોઈએ તો 27, 47, 50, 60 અને 30. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ થઈ? તો કે 60. 60 છે એ સૌથી મોટી સંખ્યા, તો એ આપણે સૌથી પહેલા લખવાની 60. પછી આવશે 50. 50 થી નાની સંખ્યા 47. 47 થી નાની સંખ્યા તો કે 30 અને 30 થી નાની સંખ્યા 27. હવે એ પછી અહીંયા છઠ્ઠી સંખ્યા લખેલી, એમાં લખ્યું છે 33, 44, 66, 77 અને 55. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ થઈ? તો કે 77. 77 એ સૌથી મોટી સંખ્યા. એનાથી નાની સંખ્યા તો કે 66. એનાથી નાની સંખ્યા તો કે 55. 55 થી નાની સંખ્યા તો કે 44. 44 થી નાની સંખ્યા 33. આવી રીતે ઉતરતી સંખ્યામાં સૌથી મોટી સંખ્યા પહેલા આવે અને સૌથી નાની સંખ્યા છેલ્લે આવે, એવી રીતે તમારે આ તમારી નોટબુકમાં લખવાનું છે. હવે અહીંયા આપણે તમારા પાઠ્યપુસ્તકમાં પુસ્તકના પાના નો આપેલો છે, એ ક્રમ તમારે તમારા પુસ્તકમાં આપી દેવાનો છે. એમાં જો અહીંયા આપેલું છે કે ભૂરા પાસે ચોપડીના કેટલાક ફાટેલા પાના છે, એને સાચા ક્રમમાં ગોઠવવાના. એક ચોગડે આશરે 48 નંબર લખેલો છે અને બીજા પાના અહીંયા આ છોકરાના હાથમાં છે, એમાંથી તમારે હવે ક્રમ આપવાનો છે કે અહીંયા 48ની પહેલાં કયો આવશે? તો કે શું આવે? તો કે 47, 48, 49, 50, 51, 52 ને 53. એવી જ રીતે અહીંયા કોયડાવાળી પૂંછડી કે ચીપકુ ઉંદરને મોટી પૂંછડી છે. જ્યારે તે સૂતો હતો ત્યારે તોફાની બિલાડીએ તેની પૂંછડી થાંભલા સાથે બાંધવાનું વિચાર્યું. તેને મોટી સંખ્યા સાથે થાંભલાથી શરૂઆત કરી. તે ક્રમમાં નાની સંખ્યાના અંકો તરફ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા લાગી. તો તેની પૂંછડી બાંધવામાં મદદ કરો, પરંતુ પૂંછડી પોતાને ક્યાંય પણ ઓળખે નહીં. આ કોયડો તમારે જાતે કરવાનો છે તમારા પુસ્તકમાં. એ પછી અહીંયા એક આખી વાર્તા આપેલી છે, મોટું ગાજર. હવે આ વાર્તા તમારે વાંચવાની છે. એ તમે વાર્તા વાંચશો એટલે હું તમને એના સવાલ લખીને મોકલીશ, એના જવાબ તમારે મને લખીને મોકલાવાના છે. તમારે અહીંયા પુસ્તકમાં પાછળ આપેલા જ છે, પણ એમાં 2 કે 3 જ સવાલ છે. તમારે એમાંથી હું તમને વધારે સવાલના જવાબ સવાલ લખીને મોકલીશ, એના તમારે જવાબ લખવાના છે. તમારે વાર્તા વાંચશો તો જ તમને આવડશે કે ગાજર ખેંચવામાં ચોથું કોણ હતું, પછી બિલાડીની મદદ આવી પહેલાં કેટલા લોકો ગાજર ખેંચી રહ્યા હતા. અહીંયા જો આખું ચિત્ર આપેલું છે, ગાજર છે એક દાદા ખેંચે છે, એની પાસે એક છોકરી છે, પછી એક બીજી છોકરી છે, પછી કૂતરું છે, બિલાડી છે અને ઉંદર છે. એનો ક્રમ તમારે હું કહું એ પ્રમાણે તમારે લખીને મોકલવાનો છે. તો કે બિલાડી કેટલામી હરોળમાં છે? તો કે પાંચમા ક્રમમાં. એવી રીતે હું તમને પ્રશ્ન પૂછું અને એ તમારે એનો જવાબ લખીને મને મોકલાવવાનો છે. ચલો આવજો.